તો હેલો મિત્રો, કેસે તમારું સ્વાગત છે આપણે વાગડ ડેરી ફાર્મની અંદર મિત્રો. એટલે આપણે વાડે આવી ગયા છીએ મિત્રો. અને આજે મિત્રો બે ભેહું ઘરે રાખવાની છે, એક આર્યા અને જોઈ લો આજે આપણે કેને બારે બાંધી ગયો તો ખરા. જોઈ લો મંડળને આજ બારી બાંધી છે, અત્યારે જ બારે લીધી છે. કેમ કે મિત્રો આના સિંગ બેસી ગયા એટલે આના સિંગ ઘડાવવાના છે અને આ પટોરીના સિંગ ઘડાવવાના છે, એટલે બે આજ ઘરે રહેશે, બાકી બધી બીજી ભેહું આડી જાય. એટલે બે ભેહું ઘરે રહેશે, એટલે આજ મિત્રો દીના બે ભેંના સિંગ ઘડાવવાના છે એટલા માટે. એટલા માટે ભેંસને ઘરે રાખવાની છે બેને. એટલે મિત્રો સિંગ કેટલું ઘણું બેસી ગયું એટલા માટે. ચલો બાંડીને છોડી નાખી એના ખીલેથી અને ઉવા બાંધી છે આપણી આ મનાણ. જોલો લોહી નીકળે છે એટલા માટે. જબડી તો જોઈ લો ભેહું ભેહું બધી હાડી ગઈ મિત્રો. બે ભેહું ઘરે ઠાંઠી પટોરી. આ થોડુંક મિત્રો રાડ દે, કેમ કે આનો મિત્રો લાખીઓ બે હમાડી ગયો પાડો એટલે. જોઈ લો બાકી ભે આ સાઈડ છે આપણે પારુડા, એ ખાઈને ચરો, આને ચરો નાખ્યો ખાય. જોઈ લો બે ને ચરો નાખ્યો. જોઈ લો મિત્રો હા એક પપ્પા. જોઈ લો મિત્રો આ છે પડી, આની મોજ જેવો ઉમાંથી આવીને મિત્રો આ ખાઈ રહી. જે એક એક ટકલી આમ પડી, કાંઈ પડી, કેવી મોજ છે આને. તો ફાઇનલી મિત્રો બે ભેના સિંગ મિત્રો કમ્પ્લીટ થઈ ગયા છે. જોઈ લો, જોઈ લો મિત્રો આના સિંગ મિત્રો ઘડી નાખે છે. અને જોઈ લો આ મિત્રો બેસી ગયા. જોઈ લો થોડાક આવી મિત્રો જોઈ લો ચાંદી જેવું પડી આવ્યું. આને તો આને બેસી ગયા હતા ઓછા બેઠા. જોઈ લો તો અત્યારે નાખી દીધો બે ભેણ મિત્રો ચરો. જોઈ લો ખાયરી ભેહું ચરો. અને મિત્રો વિડીયો ના બનાવી શક્યો કેમ કે તો હું એક જ અને એક ભાઈએ તો બે સિંગ ઘડ્યા. અને થોડીક મિત્રો અને ઓલી થતી આપણે મિત્રો એટલે જાલિયામાં એટલા બધા તકલીફ પડતી હતી એટલા માટે. અને આવી આવી મિત્રો જમ્પ ભેં જાલવી એટલે બહુ મુશ્કેલથી, આ ભેં તો બહુ મુશ્કેલથી ચાલી જોઈ લો. બાકી હવે કમ્પ્લીટ થઈ ગયા, કે હવે હવે નહીં બેસી માથામાં. આમ મિત્રો બેસી ગયા.
અને હું બાકી આપણા મિત્રો બધા પારુડા ચરો ખાય રે, એ પણ ખુલ્લા કરી નાખે આપણે. તો મિત્રો હવે અત્યારના વાગ્યા છે મિત્રો 4:30. અત્યારે વરીને આપણે મિત્રો ભેં નાખી દીધું ચરો, એટલે બે ભેહું ચરો ખાય રી. જોઈ લે, આ છે આપણી મનાણ. જો લે, એ પણ ચરો ખાય રી. હા, જે મિત્રો ભેહણ હતી લઈએ એને અવાડે પાણીમાં છે. અવાડે ફૂલ તો નથી, કેમ કે પાણી આવ્યું નહીં લાગતું, અડધો છે, પી લીધી ભેં પાણી. એટલે ભેં એક હું પાણી પીએ રહી કા. તો જોઈ લે મિત્રો, પાણી બાણી પાઈ લીધું બે ભેંને, લઈ જાય વાડે પાછી.